ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. આ 52 પ્રશ્નો વડે તમારા ભારતના પૌરાણિક નાયકો અને વાર્તાઓ જ્ઞાનની ચકાસણી. વધુ ક્વિઝ માટે સ બ દ સ દ ક્રાઇપ કરો. કૃષ્ણએ એક આંગળીથી કયો પર્વત ઉઠાવ્યો હતો? ગોવર્ધન, હિમાલય અથવા એવરેસ્ટ? તે છે ગોવર્ધન. લક્ષ્મણને બચાવવા હનુમાન કયો જાદુઈ છોડ લાવ્યા હતા? સંજીવની, તુલસી અથવા લીમડો? અને તે હતું સંજીવની. કર્ણને જન્મથી કયું ખાસ કવચ મળ્યું હતું? કવચ, વજ્ર અથવા ચક્ર? કવચ. તમે કરી બતાવ્યું. પાંચ પાંડવ ભાઈઓની માતા કોણ હતી? કુંતી, દ્રૌપદી અથવા ગાંધારી? કુંતી, સાચું. રાવણના ઉડતા રથનું નામ શું હતું? પુષ્પક, ગરુડ અથવા હંસ? પુષ્પક. તમે કરી બતાવ્યું. અર્જુનના દૈવી ધનુષનું નામ શું હતું? ગાંડીવ, પિનાક અથવા શાંગ? સાચો જવાબ ગાંડીવ. કયા માછલી અવતારે દુનિયાને પૂરથી બચાવી હતી? મત્સ્ય, કુર્મ અથવા વરાહ? જવાબ છે મત્સ્ય. કયો નાયક તેના મૃત્યુનો સમય પસંદ કરી શકતો હતો? ભીષ્મ, કર્ણ અથવા દ્રોણાચાર્ય? ભીષ્મ, સરસ. હનુમાનના પિતા કયા પવન દેવતા છે? વાયુ, ઇન્દ્ર અથવા સૂર્ય? વાયુ, વાહ.
લંકા પછી સીતાએ પોતાની પવિત્રતા કેવી રીતે સાબિત કરી? અગ્નિ પરીક્ષા, નદી પરીક્ષા અથવા ગીત ગાઈને? અગ્નિ પરીક્ષા. તમે કરી બતાવ્યું. ભગવાન વિષ્ણુનું વાહન કયું પૌરાણિક પક્ષી છે? ગરુડ, હંસ અથવા જટાયુ? ગરુડ, સાચું. કૃષ્ણ દ્વારા બનાવાયેલ કયું શહેર પાણીની નીચે છે? દ્વારકા, અયોધ્યા અથવા મથુરા? અને તે હતું દ્વારકા. લક્ષ્મણનો જોડિયાભાઈ કોણ હતો? શત્રુઘ્ન, ભરત અથવા રામ? શત્રુઘ્ન, વાહ! ભગવાન કૃષ્ણના શક્તિશાળી મોટા ભાઈ કોણ હતા? રામ, બલરામ અથવા અર્જુન? અને સાચો ઉત્તર છે બલરામ. કયા ઋષિએ ગણેશને મહાભારત સંભળાવ્યું? વાલ્મીકી, વ્યાસ અથવા વિશ્વામિત્ર? જવાબ છે વ્યાસ. રાવણનો શક્તિશાળી ઊંઘતો ભાઈ કોણ હતો? કુંભકર્ણ, ઇન્દ્રજીત અથવા વિભીષણ? કુંભકર્ણ, એકદમ સાચું. ભગવાન વિષ્ણુ કયું ફરતું શસ્ત્ર ધારણ કરે છે? ત્રિશૂળ, ચક્ર અથવા ગદા? ચક્ર, વાહ! કઈ મહિલાએ દુર્યોધનને પોતાની સાડીથી રક્ષણ આપ્યું? કુંતી, દ્રૌપદી અથવા ગાંધારી? ગાંધારી, બરાબર નિશાન.
કયા નાના પ્રાણીએ રામસેતુ બનાવવામાં મદદ કરી? વાંદરો, ખિસકોલી અથવા રીંછ? સાચો જવાબ ખિસકોલી. પવિત્ર અગ્નિમાંથી કોનો જન્મ થયો? સીતા, દ્રૌપદી અથવા રાધા? દ્રૌપદી, તમે કરી બતાવ્યું. મોર સાથે ભગવાન શિવના યોદ્ધાપુત્ર કોણ છે? ગણેશ, કાર્તિકેય અથવા હનુમાન? જવાબ છે કાર્તિકેય. ભગવાન બ્રહ્મા દ્વારા કયું અંતિમ શસ્ત્ર બનાવવામાં આવ્યું હતું? પાશુપતાસ્ત્ર, સુદર્શન અથવા બ્રહ્માસ્ત્ર? બ્રહ્માસ્ત્ર, વાહ! કયા ગુસ્સાવાળા ઋષિએ કુંતીને વરદાન આપ્યા? વિશ્વામિત્ર, દુર્વાસા અથવા અગસ્ત્ય? દુર્વાસા, અદ્ભુત! કયો રાક્ષસ રાજા દિવસ કે રાત મૃત્યુ પામી શકતો ન હતો? રાવણ, હિરણ્યકશિપુ અથવા કંસ? હિરણ્યકશિપુ, એકદમ સાચું. કઈ જાદુઈ ગાય બધી ઈચ્છાઓ પૂરી કરી શકતી હતી? નંદી, કામધેનુ અથવા ગોમાતા? કામધેનુ, ખૂબ સરસ. ઇન્દ્રદેવના દરબારમાં દિવ્ય નર્તક કોણ છે? દેવીઓ, અપ્સરાઓ અથવા ગંધર્વ? અપ્સરાઓ, બસ આજ. વિષ્ણુના વરાહ અવતારનું નામ શું છે? વરાહ, કુર્મ અથવા નરસિંહ? જવાબ છે વરાહ. કયા ઋષિએ અહલ્યાને પથ્થર બનવાનો શ્રાપ આપ્યો? વિશ્વામિત્ર, ગૌતમ અથવા વશિષ્ઠ? જવાબ છે ગૌતમ.
પુષ્પક વિમાનનો પ્રથમ માલિક કોણ હતો? રાવણ, કુબેર અથવા ઇન્દ્ર? જવાબ: કુબેર. ઇન્દ્રના દિવ્ય શસ્ત્રનું નામ શું છે? ત્રિશૂળ, વજ્ર અથવા ચક્ર? વજ્ર, બરાબર નિશાન. કયો મિત્ર કૃષ્ણ સાથે ભણ્યો હતો? અર્જુન, બલરામ અથવા સુદામા? સુદામા, એકદમ સાચું. કઈ પવિત્ર નદી શિવના વાળમાંથી વહે છે? યમુના, સરસ્વતી અથવા ગંગા? શું તમે ધાર્યું હતું? તે છે ગંગા. કયા દેવતા મોરની સવારી કરે છે? ગણેશ, કાર્તિકેય અથવા ઇન્દ્ર? હા, તે કાર્તિકેય હતું. કોણે ભૂલથી ગણેશનું મસ્તક કાપી નાખ્યું હતું? બ્રહ્મા, શિવ અથવા વિષ્ણુ? શિવ, અદ્ભુત. વિષ્ણુએ ત્રણ પગલામાં શું માપ્યું? પૃથ્વી, મહાસાગરો અથવા બ્રહ્માંડ? બ્રહ્માંડ, એકદમ સાચું. કઈ રાજકુમારી અર્જુન સાથે ભાગી ગઈ હતી? દ્રૌપદી, સુભદ્રા અથવા ઉત્તરા? જવાબ: સુભદ્રા. સીતાને છેતરનાર સોનેરી હરણ કોણ હતું? કબંધ, મારીચ અથવા તાડકા? મારીચ, સરસ. લંકા પછી સીતા કયા આશ્રમમાં ગયા હતા? વિશ્વામિત્ર, વાલ્મીકી અથવા અગસ્ત્ય? અને તે હતું વાલ્મીકી.
શિવનું વાહન નંદી કયું પ્રાણી છે? સિંહ, ઘોડો અથવા બળદ? બળદ, વાહ! બાળકૃષ્ણ જમીનમાંથી શું ખાતા હતા? માટી, ફળ અથવા મીઠાઈઓ? માટી, સાચું. પાંડવોને તીરંદાજી કોણે શીખવી? દ્રોણ, કૃપ અથવા ભીષ્મ? જવાબ છે દ્રોણ. રામ કેટલા વર્ષ વનવાસમાં રહ્યા? 12, 14 અથવા 16? 14. સરસ. શિવનું ભવ્ય ધનુષ્ય કોણે તોડ્યું? રામ, લક્ષ્મણ અથવા વિશ્વામિત્ર? શું તમે ધાર્યું હતું તે છે રામ. કૃષ્ણના ખાસ શંખનું નામ શું હતું? પાંચજન્ય, દેવદત્ત અથવા પૌંડ્ર? જવાબ પાંચજન્ય. ચક્રવ્યૂહ સામે બહાદુરીથી કોણ લડ્યું? અભિમન્યુ, ઘટોત્કચ અથવા પરીક્ષિત? અભિમન્યુ, ખૂબ સરસ. જોવા બદલ આભાર. વધુ મનોરંજક ક્વિઝ માટે લાઇક અને સ બ ર સ હી.